હાલ દાહોદ મોટા સમાચાર સામે આવી રહ્યા છે જ્યાં દાહોદ પંચમહાલ માં તેર ઘર ચોરી કરનાર ટોકડી જલ ને એલસીબી ઝડપી પાડી છે એલસીબી પોલીસે દાગીના રોકડ મળી સાત લાખ જપ્ત કર્યા છે રોજમ ગામના જંગલમાં બનાવેલી ઝૂંપડીમાં ભાગ પાડવા ભેગા થયા તે પકડાયા છે આરોપી માતવા ગામના મનુભાઈ ઉર્ફે મનિયા

જેમાંથી શંકાસ્પદ અમુક નંબરો મળેલા અને અમુક વ્યક્તિઓ આવતા ઈસમોની ધરપકડ કરતા અને એમની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આશરે તેર જેટલી ચોરીઓનો ગુનાનો ભેદ ઉકેલાયો છે અને સાત લાખથી વધારે રકમનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે આરોપીઓના નામ જોઈએ તો મનુ મડીયા પલાસ જે માતવાનો રહેવાસી છે રમસુ કાળિયા એ પણ માતવાનો છે અને કેશુ ધના એ વજેલાવ ગામનો રહેવાસી છે જે ગુનાઓ ડિટેક થયા છે એમાં લીમખેડામાં જે બનાવ બન્યો હતો કે રોડ એક જ પરિવારના પાંચ વ્યક્તિઓ રાજસ્થાનમાં મરણ ગયેલા અને એમની રાજસ્થાન અંતિમ વિધિ ચાલતી હતી એ દરમિયાન જે ગરફોડ ચોરી થઈ હતી એ ગરફોડ ચોરી લીમખેડાની બીજી એક ગરફોડ ચોરી પંચમહાલ જિલ્લાની ત્રણ ગરફોડ ચોરી દાહોદ રૂરલ રણધીકપુર દેવગઢ બારીયા અને લીમડી આમ છ ઘરફોડ ચોરીઓ દાહોદ જિલ્લાની અને ત્રણ ઘરફોડ ચોરીઓ ગોધરાની આ નવ ઘરફોડ ચોરીઓ દાખલ થયેલી છે આ ઉપરાંત ચાર ઘરફોડ ચોરીના પ્રયત્નો પણ એ લોકોએ કબૂલ્યા છે જેમાં પીપલોદ બજારમાં લીમખેડાના દુધિયા બજારમાં લીંબડીના કરાઠ અને બજાર વિસ્તારમાં રાત્રિના સમયે તાળું તોડી અને ઘરફોડ ચોરીનો પ્રયત્ન કરવામાં આવેલો હતો આરોપીના ના ગુનાહિત ઇતિહાસ ની વાત કરીએ તો મનુમડીયા પલાસ જે છે એ અગાઉ સાત ગુનામાં પકડાયેલો હતો અને છેલ્લો કરેલો ગુનો બે હાજર ઓગણીસ માં દાખલ